પ્રભુના નામને ધન્યવાદ આપતા, ઈશ્વરની સ્તુતિ કરતા ઈશ્વરનું ભજન શરૂ કરીએ અને પ્રભુને ધન્યવાદ આપીએ, પ્રભુને મહિમા પણ મળે. હે પ્રભુ, મારા હોઠ ઉઘાડ એટલે મારું મુખ તારી સ્તુતિ પ્રગટ કરશે. ઈશ્વરના યજ્ઞો તો રાખ મન છે. હે ઈશ્વર, તું રાખ અને નમ્ર હૃદયને ધિક્કારીશ નહીં. આમીન. પ્રાર્થના કરીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ, પ્રભુના નામને મહિમા આપીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ, સન્માન તમને જોજો પ્રભુ. તમે દયાના સાગર છો, અદ્ભુત મંત્રી છો, અદ્ભુત રાજા છો, ઉદ્ધાર કરતા છો, ન્યાયી અને વિશ્વાસુ પ્રભુ તમે છો. તમે કદી બદલાતા નથી પ્રભુ. ગઈકાલે, આજે, સદા સર્વકાળ એવા ને એવા પ્રભુ તમે છો. એના માટે તમારી સ્તુતિ કરતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ, માન, મહિમા અને ગૌરવ આપીએ છીએ. પરાક્રમ અને સામર્થ્ય તો તમારું છે. અત્યારનો આ સમય તમે આશીર્વાદિત કરો. તમારું ભજન આત્માથી સતતથી કરીએ એવી આશીષ આપો પ્રભુ. તમે જય પામો, તમે મહિમા પામો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો પ્રભુ. ઈસુના નામે માંગીએ છીએ. આમીન, આમીન. પ્રભુની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ અને પ્રભુના નામને ધન્યવાદ મળે, માને મળે, મહિમા પણ મળે. ભજન સંગ્રહમાં એસી નંબરનું ગીત કહીએ, પહેલો અને છેલ્લો શ્લોક, પ્રભુનો જે જયકાર થાય. હાલ મેં આજ ઉગ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. સોમ સૂરજ જગનો સૃજનારો આ ભુવને પ્રગટ્યો. સોમ સૂરજ જગનો સૃજનારો આ ભુવને પ્રગટ્યો. હાલ મેં આજ ઉગ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. દૂતાઓ નિશ લાખ હજારે, દૂતો નિશ લાખ હજારે, ગૌરવ સ્તુતિ માનવ તારે, ગૌરવ સ્તુતિ માનવ તારે. પરમેશ્વરે જન્મ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. પરમેશ્વરે જન્મ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. હાલ મેં આજ ઉગ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. આનંદો આજે વિવિધ વાતે, ગાવો સહુએ દૂત સંઘાતે. આનંદો આજે વિવિધ વાતે, ગાવો સહુએ દૂત સંઘાતે. દેવ કુંવર જન્મ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. દેવ કુંવર જન્મ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. હાલ મેં આજ ઉગ્યો સોનેરી સૂરજ, હાલ મેં આજ ઉગ્યો. સોમ સૂરજ જગનો સૃજનારો આ ભુવને પ્રગટ્યો. સોમ સૂરજ જગનો સૃજનારો આ ભુવને પ્રગટ્યો.
પ્રભુના નામને ધન્યવાદ આપતા, ઈશ્વરની સ્તુતિ કરતા ગીત શાસ્ત્રનું પુસ્તક તેનો છઠ્ઠો અધ્યાય ને તેની ત્રીજી કલમ, મારો જીવ બહુ મૂંઝાયો છે, પણ હે યહોવા તે ક્યાં સુધી? પ્રભુ એના વાંચેલા વચનને આશીર્વાદિત કરે, આપણે પ્રેમની આશીષ આપે, પ્રભુનો જય થાય, પ્રભુને ધન્યવાદ મળે. પ્રાર્થના કરીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જોજો પ્રભુ. તમે દયાના સાગર છો, અદ્ભુત મંત્રી છો, અદ્ભુત રાજા તમે છો. તમારી સ્તુતિ કરતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આ જન્મ જયંતિના દિવસોમાં તમારો આત્મા હંમેશા કાર્યરત રહે અને પ્રભુ અમારી સાથે રહે અને તમારી સ્તુતિ કરતા રહીએ અને વચનો દ્વારા અમને તૈયાર કરો. તમે બોલો, અમે વચનને સાંભળેલું નહીં પણ આ વચન અમે આધીન થઈએ એવું આધીનતાળું હૃદય તમે અમને પૂરું પાડજો પ્રભુ. તમે જય પામજો પ્રભુ, તમે મહિમા પામજો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. સન્માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો પ્રભુ. ઈસુના નામે માંગીએ છીએ, આમેન, આમેન. ઈસુ પિતાનો ખાસ આભાર. આજના જન્મ દિવસની તમ સર્વને પ્રેમી સલામ. પ્રભુના નામને ધન્યવાદો કે કાલે ગીતશાસ્ત્ર છ અને બીજું વચન આપણે જોઈ શક્યા. હે યહોવા મારા પર દયા રાખ, કેમ કે હું સુકાઈ ગયો છું. હે યહોવા મને સાજો કર, કેમ કે મારા હાડકામાં પીડા થાય છે. અને કાલનું વચન આશીર્વાદિત રહ્યું. પ્રભુના નામને ધન્યવાદો. આજે છઠ્ઠો અધ્યાયની ત્રીજી કલમ, મારો મારો જીવ પણ બહુ મૂંઝાયો છે, પણ હે યહોવા તે ક્યાં સુધી? મારો જીવ પણ મૂંઝાયો છે, પણ હે યહોવા તે ક્યાં સુધી? દાઉદ પ્રભુની સાથેની દોડમાં, પ્રભુ પરના વિશ્વાસમાં, પ્રભુ પરના પ્રેમમાં એ છે, આ બધું ક્યાં સુધી રહેશે? મારો જીવ બહુ મૂંઝાઈ ગયો છે, પણ આમાંથી તું મને બહાર કાઢ, આમાંથી તું મને બહાર કાઢ. અને પ્રભુ ચોક્કસ પ્રભુ છે, જે પરાક્રમી પ્રભુ છે, એ આશીર્વાદોનો આપનાર ઈશ્વર છે. એ ખરેખર અદ્ભુત ઈશ્વર, અદ્ભુત યોદ્ધા આપણા પક્ષમાં છે. તો આપણે ખરેખર પ્રભુના નામને ધન્યવાદ જ આપીએ, પ્રભુના નામને મહિમા આપીએ, પ્રભુના નામને માની આપીએ, પ્રભુના નામની સ્તુતિ પણ કરીએ. અને પ્રભુનું પરાક્રમ એ બહુ ચોક્કસ છે. પ્રભુના પરાક્રમમાં ચોક્કસતા સાથે પવિત્ર આત્માનું જે કાર્ય છે, તો ઉત્તમો પ્રભુની સ્તુતિ થાવ. એ ગાડી માર્કની સુવાર્તાના બીજા અધ્યાયની અંદર એની પહેલી કલમ અને બીજી કલમ જોઈએ તો, હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યો ત્યારે જુઓ, માંગ્યોએ પૂર્વથી યરૂશાલેમમાં આવીને પૂછ્યું કે યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને અમે તેનું ભજન કરવા આવ્યા છે. અને એ સાંભળીને હેરોદ ગભરાયો અને તેની સાથે આખું યરૂશાલેમ ગભરાયું. પ્રભુ ઈસુના જન્મની સુવાર્તાને માટે માંગ્યો જાણે કે આવીને કહે છે કે પૂર્વ દિશામાં તારો ખરેખર જોઈને અમે ઈશ્વરના ઈશ્વરના ઈશ્વર રાજા જન્મ્યા છે, એમનું ભજન કરવાને માટે અમે આવ્યા છે. અને હેરોદ એવું થઈ ગયું કે હવે મારું આવી બન્યું છે, હું હેરોદ તરીકે રાજા, હું રાજા છું. એટલે ખરેખર કહે છે કે એ ગભરાયો.
આખું યરૂશાલેમ ગભરાયું. પછી તેણે સર્વ મુખ્ય યાજકોને તથા લોકોના શાસ્ત્રીઓને એકઠા કરીને તેને પૂછ્યું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? ત્યારે તેઓ કહ્યું કે યહૂદિયાના બેથલેહેમમાં, કેમ કે પ્રબોધકોએ એમ લખ્યું છે કે ઓ યહૂદિયાના દેશના બેથલેહેમ, તું યહૂદિયાના સુબાઓમાં કોઈ પ્રકારે સર્વથી નાનું નથી, કેમ કે તારામાંથી એક અધિપતિ નીકળશે જે મારા ઇસરાયેલ લોકનો પાળક થશે. તારામાંથી એક અધિપતિ નીકળશે જે મારા ઇસરાયેલ લોકનો પાળક થશે. એક અધિપતિ, એક અધિકારી, એક રાજા. ગભરાવું, જીવ મૂંઝાવો ક્યાં સુધી? પ્રભુ આયા છે, પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુના નામને ધન્યવાદો, પ્રભુના નામને મહિમાઓ, માનો, સન્માનો, પરાક્રમ પણ કરજો. ઈશ્વર જન્મ્યા છે, એ અધિપતિ જન્મ્યા છે, એ પાળક થશે. એ ચોક્કસતા સાથે છે કે આ પવિત્ર આત્માનું જે કાર્ય છે એ તો ઉત્તમ ઉત્તમ છે, અને એ એ પાળક એ ઉત્તમ પાળક છે, કેમ કે ઘેટાને સારું પોતાનો જીવ આપે છે અને ઘેટાને બચાવી લે છે. કાલે આપણે ખુલાસો જોયો ને કે એ ભલો ભરવાડ છે, એ ભલા ભરવાડને ઘેટા પ્રત્યે જે માન છે, પ્રેમ છે, સન્માન છે અને એના લોકની કાળજી રાખે છે, કેમ કે પ્રભુએ એની પ્રતિમા અને એના સ્વરૂપ પ્રમાણે આપણને બનાવ્યા, એમનો શ્વાસ આપણામાં મૂક્યો અને આપણે સજીવ પ્રાણી બન્યા. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુના નામને ધન્યવાદો. ઈશ્વરની આપણે પ્રજા છીએ, ઈશ્વરના ઉત્પન્ન કરતા લોક છીએ. ઈશ્વરે એમના પુત્ર ઈસુ ખ્રિસ્તમાં આપણને તારણના ભાગીદાર બનાવ્યા, આપણને એક પાળક આપ્યો, આપણને એક અધિકારી આપ્યો, આપણને એક રાજા આપ્યો કે જે આપણા જીવનમાં રાજ કરે અને આપણે એમની સાથે દોડીએ, આપણે એમની સાથે બેસીએ, આપણે એમને માન આપીએ, આપણે એમનું ભજન કરીએ, આપણે એમની સ્તુતિ કરીએ, આપણે એમની આરાધના કરીએ, આપણે એમનો જય જયકાર કરીએ કે આપણને તારણનો આનંદ મળ્યો છે. ચોક્કસતા સાથે યોહાન ત્રણ સોળમાં કહે છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જણ દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. એ અધિપતિ, એ અધિકારી, એ પાળક, એ ઉત્તમો ઉત્તમ પાળક છે. એ વરુને આવતું જોઈને ખરેખર આપણને ઉંચકી લે છે અને વરુની સામે ફાઇટ આપે છે, ફાઇટ આપે છે કે વરુને ફાડી કાઢે છે, શેતાનને ચીરી નાખે છે, શેતાનને કચડી નાખે છે કે આ મારું ઘેટું છે, હું તને એનો શિકાર નહીં થવા દઉં, હું તને એનો શિકાર નહીં થવા દઉં, કારણ કે મારો દીકરો છે, આ મારી દીકરી છે, મેં એને પસંદ કર્યો છે, મેં એને નિમ્યો છે, હું એની સાથે છું, હું એનો દેવ છું. એ ચોક્કસતાના ગોલ સાથે ચોક્કસ પ્રકારે એ અધિપતિ નીકળશે અને ઇસરાયેલના લોકનો પાળક થશે, ઇસરાયેલના લોકનો પાળક થશે. બહુ ચોક્કસ ગોલ સાથે પ્રભુનો મહિમા મોટો છે. પ્રભુની સ્તુતિ પણ થાવ, પ્રભુને ધન્યવાદ પણ આપીએ, પ્રભુને માન પણ આપીએ અને પ્રભુને મહિમા પણ મળે. એ બહુ ચોક્કસતા સાથેની બાબત છે. અને પ્રભુના પરાક્રમમાં, એ આશીર્વાદોમાં આપણે આશીર્વાદિત થઈશું તો પ્રભુ ચોક્કસ આશીર્વાદ આપશે. અને ચોક્કસતા સાથે યોહાનની સુવાર્તાના પહેલા અધ્યાયના બારમા વચનમાં કહે છે, પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો, એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો.
તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ. જે રિવાઇવલ આવવાનો હતો ને રિવાઇવલના સમયમાં પાશ્ચાત્ય દેશોની એક ગાથા એવી છે, વાર્તા, એક નાનું ઈસુનું પ્રતિબિંબ એ એ દીકરીના ઘરમાં હતું અને આખું ઘર, આખા એ ગામમાં થયું કે આ દિવસોમાં જેના ઘરમાં ઈસુ હોય એ લોકોએ ઈસુને બહાર મૂકી દેવા. જેના પણ ઘરમાં ઈસુ હોય એ લોકોએ ઈસુને બહાર મૂકી દેવા, ઈસુના પોસ્ટરને બહાર મૂકી દેવું, ઈસુની પ્રેમ છબી એ જે કંઈ છે એને બહાર મૂકી દેવું. અને એ ઠરાવ બહાર પાડવામાં આવ્યો અને બધાએ પોતપોતાની રીતે બહાર મૂકી દીધું. પણ એક પેલી નાની બાર વર્ષની દીકરી હતી, એ ખરેખર મૂકી આવી ફરી. બીજે દિવસ પહેલા લોકોએ જાહેર કર્યું કે આ આ ફોટા, એક ફોટો મૂક્યો અને તો આ ફોટા પર તમે બધા થૂકો, આ ફોટા પર બધા તમે થૂકો, આ તમારો દેવ નથી, નહીં તો તમને ગોળીએ શૂટિંગ કરી નાખવામાં આવશે, મારી નાખવામાં આવશે. બધા વારા ફરતી વારા ફરતી આયા ને એ ફોટા પર થૂક્યા. આ બાર વર્ષની દીકરીનો નંબર આવ્યો ત્યારે ફોટો ઉંચકી લીધો. એ દીકરીએ પોતાના હાથમાં એ ફોટો ઉંચકી લીધો અને ખરેખર ઈશ્વરના પરાક્રમ એના ફ્રોકથી એ આખો ફોટો એ એ લૂછવા લાગી, બરાબર. અને આખો ફોટો એણે લૂછી કાઢ્યો કે આ ફોટો તો ખરેખર આજથી ખરેખર બે હજાર વર્ષ પહેલા મારા પ્રભુ પર લોકો થૂક્યા હતા, પણ આજ હું એ પ્રભુની દીકરી છું, હું કોઈને થૂકવા નહીં દઉં, હું કોઈને થૂકવા નહીં દઉં. અને હું ખરેખર કે છે આ ફોટો સાફ કરી દઈશ અને હું મારા ઘરે લઈ જઈશ, હું મારા ઘરમાં મૂકીશ. મારા દિલમાં તો ઈસુ છે, ઈસુની દીકરી છું, મેં ઈસુનો સ્વીકાર કર્યો છે. પેલા તાલિબાને એક જ કહ્યું કે એને શૂટિંગ કરી નાખો, એને શૂટ હિમ કરી નાખો, એને ગોળી ઉડાડી દો. એને આપણા રાજાની પ્રતિજ્ઞાને માની નથી, એને આપણા રાજાની પ્રતિજ્ઞાને માની નથી. ત્યારે ચોક્કસ એ દીકરીએ કહ્યું કે વીંધી નાખો, એક દીકરી કદાચ શહીદ થઈ જશે પણ હજારો દીકરીઓ બચી જશે. ત્યારે એના સેનાપતિએ કહ્યું કે જા, તને નિર્દોષ છોડી દઈએ છીએ. દેવી તાકાત ગભરાઈ નાખે છે, માણસની તાકાત ગભરાઈ નાખે છે, પણ દેવી તાકાત બચાવી લે છે. દેવનું જે પરાક્રમ છે, દેવનું જે સામર્થ્ય છે, દેવનો જે મહિમા છે, બધાએ કદાચ ઓળખ્યા હશે ઈસુને. બધા પેલા મરણને બીકમાં બધા થૂક્યા, પણ આ છોકરીને અનુભવ થયો હતો કે જેટલા એના નામ પર વિશ્વાસ કર્યો એટલા તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. હલો, એ મૂલ્ય આપીને આપણને પ્રભુએ ખરીદ્યા છે, લોહીનું મૂલ્ય આપીને. અને આપણા માટે પ્રભુએ રાજકીય આ વૈભવ છોડી દો અને આપણા માટે ગભાણ જન્મ્યા. અને પ્રભુનો મહિમા મોટો જ થાવ કે ગભાણ દ્વારા પ્રભુ આવ્યા અને એ હૃદયરૂપી ગભાણમાં પ્રભુ જન્મ લેવા માંગે છે. એ આપણા અધિપતિ બનવા માંગે છે, એ આપણા મિત્ર બનવા માંગે છે. એ પ્રભુનો મહિમા મોટો જ છે. પ્રભુની સ્તુતિ થાવ. પવિત્ર આત્માનું કાર્ય હંમેશા સફળ જ રહ્યું છે અને આશીર્વાદિત જ છે. આપણે ગભરાવાની જરૂર નથી. એ દીકરી દ્વારા આખા ગામમાં કંઈક નવી હિલચાલ આવી કે ના, ઈસુ એ જીવતો દેવ છે. અને તાલિબાનનો રાજા અને સેનાપતિ ખુશ ખુશ થઈ ગયા અને એ લોકો પણ આનંદિત થયા. ત્યારે ઈશ્વરનો આભાર જ માનવાનો રહ્યો કે દેવી શક્તિ એ મરણને રદ કરે છે. દેવનું પરાક્રમ મરણને રદ કરે છે, પણ દેવનું સામર્થ્ય બધાને જીવન આપે છે. અને જો નથી જાણતા એઓને પણ પ્રભુ એમના હૃદયોમાં રાજ કરે છે કે ના, આ જીવતો પ્રભુ છે, આ પરાક્રમી પ્રભુ છે. હેરોદ રાજાના મનમાં થયું કે બીજો કોઈ રાજા થવો ના જોઈએ, પણ હેરોદ ગભરાઈ ગયો, આખું યરૂશાલેમ ગભરાઈ ગયું. અને તપાસ કરી, માંગ્યો તો પહોંચી ગયા, તારો જોઈને ખરેખર આશીર્વાદ સાથે પહોંચી ગયા. અને પછી માંગ્યો અને પવિત્ર આત્મા કોઈ બીજા રસ્તે લોકો દૂર હોઈ ગયા હતા, પણ હેરોદને ખરેખર કશું મળ્યું નહીં. ઈશ્વર અદ્ભુત પ્રભુ છે, પરાક્રમી છે, રાજા છે, એ મુક્તિદાતા છે. એ ખરેખર એના લોકનો બચાવ કરવા આવ્યા હતા, એટલા માટે એ પ્રભુના પરાક્રમમાં લોક બચી જાય છે. પ્રભુના પરાક્રમમાં એક મિશનરી કુટુંબમાં મરઘી પાળવામાં આવી અને મરઘી સારી રીતે એ મિશનરી કુટુંબ સાચવતું હતું. એમનું બાળક પણ એ મરઘીને સાચવતું હતું. મરઘી ખુશ રહેતી હતી. પછી એક મરઘો લઈ આવ્યા અને મરઘીને મરઘાને રોજ રોજ ચણ નાખે, એમની કાળજી રાખે. પેલું બાળક પણ એને સાચવે, સ્કૂલે જાય. આ લોકો સુવાર્તાના પૈગામમાં બહાર જાય આવે, પણ મરઘી મરઘો એમના વાડાની અંદર જ હોય અને સલામત હોય, કોઈ જગ્યાએ કોઈ તકલીફ નહીં. અને જો કશું થાય કે બિલ્લી આવે કે કશું ઝેરી જનાવર આવે તો એ લોકો ઝાડ પર ચડી જાય અને ઉપર બેસી જાય છે ટોચ પર. અને જ્યારે આ મિસ્ત્રી પરિવાર આવે ત્યારે એ લોકો નીચે ઉતરી આવે અને ખરેખર એમની આસપાસ ફરે અને ખુશ ખુશ થઈ જાય. આ લોકો ખુશ ખુશ થઈ જાય. આ બધી પરિસ્થિતિ બહુ જ આનંદિત હતી, આશીર્વાદિત હતી. અને એવા સમય મરઘી ઈંડા મૂક્યા હતા અને આ મરઘી ક્યાં ઈંડા મૂક્યા એ ખબર નથી, પણ મરઘી એક જગ્યાએ ઈંડા મૂક્યા હતા અને એ જગ્યા ખરેખર આશીર્વાદિત હતી. અને મરઘી ઈંડાને સેવ્યા અને બચ્ચા ઘણા બધા થયા. પણ એમ જયારે બચ્ચાને સેવ્યા ત્યારે ખરેખર ચોમાસું આવી ગયેલું હતું. આ લોકો મરઘીને શોધી રહ્યા હતા. મરઘી કોઈ જગ્યાએ દેખાતી નથી. મરઘો એકલો રહ્યો હતો, બૂમ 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 કરી મૂકતો હતો. પણ પરિસ્થિતિ કે આ વરસાદ પડી રહ્યો છે એટલે મરઘી કંઈક દૂર ખેતરમાં જતી રહે અથવા તો કોઈ જંગલમાં જતી રહે છે, હવે જોવા મળતી નથી અથવા તો આ વરસાદની અંદર મરણ પામી હશે. પણ આ મિસ્ત્રીનું બાળક એક જ કહે કે ના, એ મરઘીનું નામ હેની હતું, હેની કોઈક જગ્યાએ તો છે જ, હેની કોઈક જગ્યાએ છે જ. અને પછી એ તે દિવસે ખરેખર વરસાદ થંભ્યો અને બહાર નીકળ્યો અને થોડો આગળ ગયો અને એ તૂટેલું ઝૂંપડા જેવું હતું. તે દિવસે ખરેખર વરસાદ થંભ્યો અને બહાર નીકળ્યો અને થોડો આગળ ગયો અને એ તૂટેલું ઝૂંપડા જેવું હતું અને ઝૂંપડા જેવાની અંદર ચી ચીનો અવાજ આવવા લાગ્યો. એટલે એને લાગ્યું કે અહીં ગાડી આ હેની ને બચ્ચા થયા લાગે છે. એટલે એણે એના મમ્મીને અને પપ્પાને બૂમ મારી કે આ આ તૂટેલા ઝૂંપડા પાસે આવો. અડધો કિલોમીટર જેવું ચાલ્યા લોકો અને કહે છે કે તો એ કઈ ત્યાં કે મને અવાજ સંભળાતો દિશામાં આવ્યો. ખરેખર એ ઝૂંપડી તૂટેલી હતી, પણ પેલી વરસાદની ધારાઓમાં મરઘી મરણ પામી હતી. પણ જેવી મરઘી ઉંચકી એના બચ્ચા જીવતા હતા. અને ત્યારે વચન યાદ આવે કે જેમ મરઘી પોતાના બચ્ચાને પાંખો તળે એકઠા કરે છે, એમ પ્રભુ આપણને એમની પાંખો તળે સમેટી રાખે છે. બચ્ચાને પાંખો તળે એકઠા કરે મરઘી જેમ બોલાવે છે ઈસુ આજ બહાના કાઢ્યા વગર દોડી આવો, જલ્દી આજ. એ ચોક્કસ પ્રભુના આશીર્વાદમાં આશીર્વાદિત થાય છે. અને ત્યારે મિસ્ત્રી કુટુંબને આનંદ થયો કે આ મરઘી પર કેટલી બધી વરસાદની ધારાઓ પડી, પણ એના એક બચ્ચાને પણ એને મરવા દીધું નહીં, પણ દરેક બચ્ચાને પાંખ તળે સમેટી નાખ્યો. અને પચીસ થી ત્રીસ ત્રીસ બચ્ચા અંદર પાંખો તળે સમાઈ ગયેલા હતા, પણ ત્રીસે ત્રીસ જીવતા હતા. આ લોકો ઘરમાં લઈ ગયા અને ખરેખર એમને ઉછેર્યા. ઈશ્વરનો આભાર માનીએ કે એ મરઘી જેમ વરસાદની ધારાઓમાં એના બચ્ચાને સાચવ્યા, એમ ઈશ્વર એમના લોહીની ધારાઓમાં આપણને પાપોની માફીની ખાતરી આપી. એ આપણા માટે મરણ પામ્યા, એમને ભાલો મારવામાં આવ્યો, એમના હાથ પગે ખીલા ઠોકવામાં આવ્યા, એમના માથા ઉપર કાંટાનો મુંગટ મૂકવામાં આવ્યો, એમની આંખોએ પાટા બાંધી દીધા, એમના પર થૂક્યા અને કહ્યું કોણ મને થૂક્યું? પણ સમગ્ર માનવ જાત બચાવ થાય એટલા માટે એમણે વધસ્તંભ ઉચક્યો. અને વધસ્તંભમાં પાપોની માફીની ખાતરી છે. એ વધસ્તંભમાં તારણનો આનંદ છે. એ વધસ્તંભમાં અનંત જીવન છે. પ્રભુ જન્મ્યા છે, ખરેખર જન્મ્યા. પ્રભુએ સેવા કરી છે, ખરેખર કરી. પ્રભુના વધસ્તંભના મરણમાં પાપોની માફીની ખાતરી છે. પ્રભુ મરણમાંથી ઉઠ્યા છે, ખરેખર ઉઠ્યા છે. પ્રભુ સ્વર્ગમાં ગયા છે, પ્રભુ લેવાને માટે પાછા આવશે. આપણે એમને વફાદાર રહીએ, ભલે એ જીવ મૂંઝાય છે, પણ એ મૂંઝા મૂંઝાયેલામાંથી પણ પ્રભુ આપણને બહાર કાઢવાને સમર્થ છે. એ સર્વ સમર્થ ઈશ્વર છે, એ રાજા છે, એ મુક્તિદાતા છે અને એ ખરેખર આપણને પડવા દેશે નહીં. ચોક્કસ કે છે કે મારો જીવ પણ બહુ મૂંઝાયો, પણ યહોવા એ ક્યાં સુધી? પ્રભુ આપણા બચાવનાર ઈશ્વર છે. પ્રભુ આપણા બચાવનાર ઈશ્વર છે, આપણા પાળક છે. ઘેટાને સારું એમણે પોતાનો જીવ આપી દો. કે છે ને, પ્રભુ પોતાના લોકનો છે પ્રેમી ઘેટા પાળ, ધન ધન સંતો નીરે. બહુ ચોક્કસતા સાથે પ્રભુને મહિમા આપીએ, માન આપીએ, સન્માન આપીએ. પ્રભુ આપણા પક્ષમાં છે, પ્રભુ આપણી સાથે છે. જે કઈ પરિસ્થિતિ છે, પ્રભુને કઈ સહન શક્તિ આપે, અને સહન શક્તિ આપશે જ પ્રભુ. વિશ્વાસ કર્યો છે તો સહન શક્તિ આપશે અને પરિસ્થિતિમાં બહાર નીકળી જશે, કેમ કે પ્રભુ અદ્ભુત છે અને આશીર્વાદોનો આપનાર ઈશ્વર છે. બસ, તો પ્રભુ તમને પણ એ આશીર્વાદ આપે. આપણે સર્વે એ આશીર્વાદના ભાગીદાર બનીએ અને પ્રભુની બહુ જ મોટી સ્તુતિ કરીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ, પ્રભુના નામને મહિમા આપીએ અને પ્રભુના નામની સ્તુતિ પણ કરીએ. પ્રભુ ખાસ એમની આપણને કૃપા પૂરી પાડે અને એમનો પવિત્ર આત્મા ઉદારતાથી આપણને પૂરો પાડે, એ જ પ્રાર્થનાને વિનંતી છે. પ્રભુની કૃપા અધિક થાય, પ્રભુની દયા પણ અધિક થાય. પ્રભુના નામને ધન્યવાદ હોજો. ભજન સંગ્રહ સિત્યોતેર નંબરનું ગીત ગાઈએ અને પ્રભુના નામની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ. આનંદ જગમાં તારક જન્મ્યો, સત્કારવની તુજરાય, તેને કા દિલ સૌ કર્યો, માનવને દૂતો ગાય, માનવને દૂતો ગાય, માનવ માનવને દૂતો ગાય. આનંદ જગમાં રાજ કરે ખ્રિસ્ત, માનવ ગાય તેના ગીત. જળખે ખડક ને પાળ સૌ સૃષ્ટ, કરે ગાન થઈ હર્ષિત, કરે ગાન થઈ હર્ષિત, કરે કરે ગાન થઈ હર્ષિત. તેની નેકી છે પ્રતાપી, છે અજબ તેની પ્રીત. તે રાજ કરે, તે રાજ કરે સતને રેમથી, લોકો જાણે ખચિત, લોકો જાણે ખચિત, લોકો લોકો જાણે ખચિત. પાપ અને દુઃખ ન હો હવે, ભૂપણ કાંટા ન દો, તેની જાસીસ રેલવાવે. જ્યાં લક્ષ આપે તો તો, જ્યાં લક્ષ આપે તો તો, જ્યાં લક્ષ, જ્યાં લક્ષ આપે તો તો. આનંદ જગમાં તારક જન્મ્યો, સત્કારવની તુજરાય, તેને કા દિલ સૌસી કરું, માનવને દૂતો ગાય, માનવને દૂતો ગાય, માનવ માનવને દૂતો ગાય.
જીવન સોંપતા રહીએ.
જન્મના દિવસોમાં પ્રભુ આપણા પાપોને માફ કરે, આપણા ઘરમાં આવે અને આપણું ઘર એ વધામણીથી, જન્મની વધામણીથી, પ્રભુના આશીર્વાદથી, પ્રભુના પરાક્રમથી ભરપૂર થાય. પ્રાર્થના કરીએ. અને વાત પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જોજો. તમે દયાના સાગર છો, અદ્ભુત મંત્રી છો, રાજા છો, તમે પાળક છો. અમારે ગભરાવાની જરૂર નથી.
ક્યાં સુધી આ પરિસ્થિતિ? પ્રભુ, અમને તમે હિંમત આપો, અમારી ધીરજને વધારો, કારણ કે તમે અમારા માટે વધસ્તંભ ઉઠ્યો છો અને તમે અમારો બચાવ કર્યો છે અને અમે બચી જ ગયા છે, તો અમારે ગભરાવાની કોઈ જરૂર નથી. તમે જન્મ્યા છો, ખરેખર જન્મ્યા છો. તમે મારા માટે લોહી વેવડાવ્યું છે, તમે મારા માટે મરણ પામ્યા છો, તમે મારા માટે લોહી ઢાળ્યા છો, તમે મારા માટે પુનરુત્થાન પામ્યા છો, તમે મારા માટે સ્વર્ગમાં ગયા છો અને તમે અમને લેવાને આવનાર ઈશ્વર તમે છો. આ તમારું પ્રકટીકરણ, આ તમારું માર્ગદર્શન, દોરવણીના માટે તમારી સ્તુતિ કરતા જીવા જીવા પ્રભુ તમારા હાથમાં સોંપાઈએ છીએ. અમને આશીર્વાદ આપો, અમારા જીવનને તમારા હાથમાં લો, તમારા મહિમામાં આશીર્વાદિત કરો. આ સ્કેનરમાં જેઓ દાન આપે એ બધાને આશીર્વાદિત કરો, એ બધાના જીવનને પણ આશીર્વાદિત કરો અને દાનો દ્વારા તમારો મહિમા થાય, તમારું રાજ્ય બંધાય અને પ્રભુ તમારા નામમાં Faith Calvary Churchની જમીન લેવાય અને જમીન આશીર્વાદિત થાય અને જમીન પર Faith Calvary Church બાંધીએ અને સુવાર્તાના માટે એ ચર્ચ ખુલ્લું મૂકીએ. ગામે ગામ, શહેરે શહેર, નગરે નગરે, ગલીએ ગલીએ ઈસુનો મહિમા થાય, પ્રભુની સ્તુતિ થાય, પ્રભુનો જય જયકાર થાય, પ્રભુ એવો આશીર્વાદ આપે અને આપનાર દાન આપનાર લોકોને કોઈ સારાને ખોટ ના પડે. પ્રભુ એમને તમારા ભંડારમાંથી ભરી આપજો અને એમને આશીર્વાદિત કરજો. આ નાનાઓમાં કર્યું, તમને કર્યું બરાબર છે, એનો અનેક આશીર્વાદ તમે એમને પૂરો પાડજો. આજનો સમય આશીર્વાદિત કર્યો. જે વિડીયો જોઈ રહ્યા છે પ્રભુ, એ બધાના જીવનમાં તમે રાજ કરો, તમે એમના રાજા બનો, તમે એમના પાળક બનો અને એવો તમારા વિશ્વાસમાં દ્રઢ થાય, તમારો સ્વીકાર કરે અને સાચા અર્થમાં તમારા દીકરા દીકરીઓ બને એવો આશીર્વાદ આપજો. અને નાતાલ ઉજવે અને સાચા અર્થમાં એમની નાતાલ આત્માથી ભરપૂર નાતાલ બની જાય, પ્રભુનો મહિમા થાય એવો આશીર્વાદ આપજો. જન્મ જયંતિ પ્રસંગે અમે અમારું જીવન તમને સોંપીએ છીએ. તમે ગભાણમાં જન્મ્યા, તમારા હૃદય રૂપી ગભાણમાં તમે જન્મો, આવો તમારા નામ, તમે અમારા હૃદયમાં જન્મો, તમે અમારા હૃદય રાજગાદી પર બિરાજો, અમને તમારા દીકરા બનાવો, તમારી દીકરીઓ બનાવો, તમારા રાજ્ય અને તમારા મહિમા માટે અમારો ઉપયોગ કરો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. સન્માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન, આમીન. ઓ આકાશમાં મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપો અને જેમ અમે અમારું માફ કરીએ છીએ તેમ તમે અમારું માફ કરો. અમને પરીક્ષામાં લાવો, ભલાઈથી અમારો છૂટો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ તમારા હોજો. આમેન. પિતાના ખ્રિસ્તની કૃપા, ઈસુ પિતાનો, પુત્રનો, પવિત્ર આત્માનો અદ્ભુત પ્રેમ આશીર્વાદ આપણી સાથે, પ્રભુના તમામ સંતો ભક્તોની સાથે અને વિશેષ તમારા જન્મ જયંતિનો આશીર્વાદ દરેક ઘરમાં પિતા, પુત્ર, પવિત્ર આત્મા જાય, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે ઈસુ એ જ પ્રભુ છે. ઈસુ ઉઠ્યા છે, ખરેખર ઉઠ્યા છે. ઈસુ આવવાના છે, ખરેખર આવવાના છે. અને અલવાનું લગ્ન આશીર્વાદ થાય. સેવકનું પ્રકટીકરણ પૂરપૂર આશીર્વાદની સાથે હમણાંથી હરહંમેશ રહો. આમેન, આમેન, આમેન. ખ્રિસ્ત જન્મ્યા છે, ખરેખર જન્મ્યા છે. ખ્રિસ્ત આવવાના છે, ખરેખર આવવાના છે. ખ્રિસ્ત શાંતિ જે સર્વ સમક્ષ બહાર છે એ તમારી સાથે રહો અને તમારી પણ સાથે રહો. પ્રભુના મહિમામાં પ્રભુ તમને આશીષ આપો. ઈસુનો જય હો. ઈસુને ધન્યવાદ.